અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના દ્વારા આયોજિત સમરસ કાવડ યાત્રાનું ધારાસભ્ય ડીકે સ્વામીએ સ્વાગત કર્યું. ભરૂચના ડભોયાવાડ સ્થિત પ્રગટેશ્વર મહાદેવ મંદિરેથી એકસો આઠ જેટલા કાવડ યાત્રીઓ કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ તીર્થસ્થાને પાવન સલીલા નર્મદા મૈયાના જળ લઈને અભિષેક કરવા માટે રવાના થયા હતા. જે કાવડ યાત્રા ગત રોજ સાંજના આમોદ તાલુકાના નાહિયેર ગામે આવી પહોંચતા ધારાસભ્ય ડીકે સ્વામીએ કાવડ યાત્રીઓ સાથે હિન્દુ ધર્મસેનાના આગેવાનોનું પુષ્પમાળા પહેરાવી સ્વાગત કર્યું હતું. તેમની સાથે આમોદ તાલુકા ભાજપ મહામંત્રી મયુરસિંહ રાજ, પૂર્વ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, સિદ્ધરાજસિંહ વાંસદિયા, જયેશ ઠાકોર, હરેશ પટેલ, વિશાલ વસાવા, વિરાજસિંહ રાજ, તાલુકા ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ કાવડ યાત્રા આમોદ ચાર રસ્તા ઉપર આવી પહોંચતા આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશ શાહ, ભાવિક પટેલ, પૂર્વ મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા, નગરસેવક બીજલ ભરવાડ, મોન્ટુ કંસરા, વિશ્વ હિન્દુ પરિષદના કેતન પટેલ, સગુન શાહ, વૈભવ શાહ, કપિલ જાદવ સહિતના લોકોએ પુષ્પવર્ષા કરી કાવડ યાત્રાઓનું સ્વાગત કર્યું હતું. કાવડ યાત્રીઓ આમોદ આવી પહોંચતા હર હર મહાદેવના ગગનભેદી નારા લગાવવામાં આવતા વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. કાવડ યાત્રીઓ દ્વારા પાવન સલીલા નર્મદાના જળથી સ્તંભેશ્વર મહાદેવને જળાભિષેક કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના દ્વારા હિન્દુ ધર્મમાં જાગૃતિ લાવવા માટે સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. V M P News, think positive.